પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મુના ગામમાં ઠાકોર સમાજના આગેવાનો અને ભુવાજી વચ્ચે બબાલ મામલો. ત્યારે મેલડી માતાજીના ભુવાજીએ કહ્યું, અમે કોઈને ગેરમાર્ગે નથી દોરતા. મેં કોઈના પાસેથી એક પણ રૂપિયો લીધો તેવું સાબિત કોઈ કરી આપે તો આજીવન ધૂણવાનું છોડી દઉં. ઠાકોર સમાજના આગેવાનોની માફી માગવામાં મામલે કહ્યું કે ઘરે બબાલ થઈ તેથી કોઈનું ખોટું લાગ્યું હોય તો આપણે માફી માગવી જોઈએ. અરવિંદ ભુવાજી ઠાકોર સમાજના આગેવાનો સાથે બબાલ મામલે પોતે ભુવાજી અજાણ હોવાનું કહ્યું. ત્યારે બીજી બાજુ ઠાકોર સમાજના આગેવાને મોબાઈલ લૂંટી લેવાના લગાવ્યા આરોપ. ત્યારે ઠાકોર સમાજના આગેવાન રાયકરણજી ઠાકોર સહિત લોકો સાથે થઈ હતી ગઈકાલે સાંજના સમયે બબાલ. ત્યારે રાયકરણજી ઠાકોર સમાજના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ સલાહકાર પણ છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ સલાહકાર રાયકરણજી ઠાકોરે ઉચ્ચારી ચીમકી, તો આનવર સમયે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કરશે પાખંડી ભુવાજી પર જનતા રેડ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઠાકોર પાખંડી ભુવાજીઓથી દૂર, અંધશ્રદ્ધા બહાર લાવશે સમાજને. ત્યારે ઠાકોર સમાજના આગેવાનો પાખંડી ભુવાજી વિરુદ્ધ લડી લેવાના મૂડમાં.
માતાજી, મારું નામ છે અરવિંદ ભુવાજી, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, મુના ગામ. જે કોઈ કાલે વાત થઈ એમાં વાત એવી છે હકીકતમાં કે જ્યારે એ લોકો આવ્યા ત્યારે હું ખાટલામાં સૂતો હતો. એ લોકો મારા જોડે આવ્યા એટલે મેં બે છોકરા હતા એમને કીધું કે અમને ખુરશી આલો, ચા પાણી કરાવો. પછી એમને મને અમુક અમુક પ્રશ્ન પૂછ્યા, બરોબર? એટલે મેં એ પ્રશ્નના જવાબ પણ એમને આપેલા છે. પછી અમુક પબ્લિક એવી આવી હતી કે ભાઈ અમારી કોઈ શ્રદ્ધાના વિશ્વાય અમારી તકલીફ માતાજીની મટે છે અને અમે શ્રદ્ધા વિશ્વાય આવીએ છીએ. એટલે એમને અમુક પૂછ્યું કે ભાઈ તમારું આઈડી કાર્ડ અમને બતાવો. એટલે એમને કીધું કે ભાઈ અમારું આઈડી કાર્ડ નથી. એટલે એમને કીધું કે તો તમે ડાયરેક્ટ જે ઇન્ટરવ્યુ લીધું છે એ રાઈટ છે. એમાંથી પબ્લિકનો હોબાળો થયો. હોબાળો થયો એટલે એ જે આવ્યા હતા એ લોકોનો અમે બાથમાં ઘાલી અને મેં લોકોને એવું કીધું કે તમે અત્યારે કોઈ બી કરશો ઓની દોગમી મને મળશે. આ લોકો મારા ઘરે આવ્યા છે, અત્યારે મારા ઘરે મહેમાન ગતિ છે, બરોબર? અત્યારે તમે કોઈ આ પાછું કરો તો મારું નામ બદનામ થઈ જાય માર્કેટમાં. એટલે અત્યારે કોઈ વસ્તુ તમે કોઈ ચર્ચા કરશો નહીં. અમે હરુપાના પબ્લિક વધારે હતી, રવિવારનો દિવસ હતો, એટલે એમને અમે બેહાડી અને પકડીને અંદર આ રૂમમાં લાયા. આ રૂમમાં અહીંયા બેહાડ્યા. મેં કહ્યું સુખ શાંતિ અહીંયા બેહો, તમારે ચર્ચા કરવી હતી તો મને સુખ શાંતિ પર્સનલી રીતે પૂછવું હતું કે ભાઈ અમે આ અમુક પ્રશ્ન તમને પૂછવા આવ્યા છીએ તો આપણે અંદર રૂમમાં જઈને તમને પૂછી હોત ને તમને હું જવાબ આપોત. તમે પબ્લિક વચ્ચે પૂછ્યું ને પબ્લિકે ઉબાળો કર્યો, એમાં કોઈ દોષ નથી મારો, બરોબર? અને એ ભાઈ એમનાથી પછી રાતે અમે મોડા સુધી હતા, ઓય મળ્યા અમને. પછી અમારી બાજુમાંથી જે એમના સમાજના હગાવાલા આવ્યા અહીંયા, બરોબર? એમને એવું કીધું કે જો ભાઈ મારા ઘરે ઉબાળો થયો હો, બરોબર? એ વતી હું દિલથી માફી માગું છું, ચમ કે તમે મારા ઘરે આવ્યા હતા. એમના વચ્ચે મારા વચ્ચે કોઈ બીજી વાતનો કોઈ ડખો નહીં. પછી પ્રશ્ન બીજો કે આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે મારો કોઈ સમાજથી વિરોધ નહીં.
હરેક સમાજ મારા અહીંયા આવે છે, વિશ્વ અને શ્રદ્ધાથી કોમ થાય છે. પ્રશ્ન બીજો કે આ મીડિયાના માધ્યમથી એક જણાવું છું કે કોઈ જ જગ્યાએ અરવિંદ ભુવે ખોટું કર્યું હોય ને કોઈના પચાસ હજાર લાખ રૂપિયા લઈને ગળું કાપી નાખ્યું હોય, એવું કોઈનું ખોટું કર્યું હોય તો એક બે પુરાવા મને આપજો. આપણે કાયદેસર આ વિડીયોના માધ્યમથી બંધ કરી દેવું. આપણે કોઈ ડફોળ બનાવવાના ધંધા આપણે માર્કેટમાં કર્યા નહીં, કરવા નહીં. અને જે કોઈ વાતનું રાતે અમે સમાધાન કરેલું છે, મેં એમને કહી દીધું કે ભાઈ જે કોઈ મારા ઘેર ઉબાળો થયો હતી મેં માફી માગેલી છે, કેમ કે મારા ઘરે છે એટલે મારે માફી માગવી પડે, બરોબર. પછી એમને બહાર જઈને જે કોઈ વિડીયો બનાવ્યો હોય એના મને ખબર નહીં, હું અહીંયા રૂમમાં બેઠો હતો ને એમને બહારથી જે કોઈ વિડીયો બનાવેલો છે અને અમારા મંત્રીના અને અમારો પરિવાર જેવો હતો એના લઈને આપણે માફી માગી કે આપણો પરિવાર છે, એમને ખોટું ન લાગવું જોઈએ કે અરવિંદ ભુવાજી અમારા વિશે કોઈ વર્તન ન કર્યું. જય માતાજી, જય મેલડીમાં.
મુના ગામે અમે એક અંધશ્રદ્ધા પાખંડ ચાલી રહ્યું હતું અને એના ત્યાં અમે ગયેલા. ઠાકોર સમાજની અંદર એ એવું કહેતો હતો કે પાંચ હજાર બાધાઓ ચાલે છે અને એની અંદર કોઈને કેન્સર મટાડ્યા છે, હડકવા મટાડ્યા છે, આવા બધા એ દાવા કરતો હતો. એટલે અમે લોકોએ ત્યાં ગયા. મોટાભાગે ઠાકોર સમાજ આ પ્રવૃત્તિ આ અંધશ્રદ્ધામાં અને વહેમમાં ફસાયેલો છે, તો એનું એને બહાર કાઢવા માટે અમારા યુવાનો દ્વારા અમે એક મુહિમ ચલાવીએ છીએ અને મુહિમના ભાગરૂપે અમે ત્યાં ગયેલા. ભુવાજી ભુવો હતો ત્યાં, અરવિંદ ભુવો, અને એને મળ્યા. એની સાથે અમે વાતચીત કરતા હતા અને એ વાતચીત કરતા હતા એ સમયે એને અમારા ચોક્કસ જવાબો આપવાના બદલે એના સમર્થકોને ઉશ્કેર્યા અને સમર્થકોએ અમને ચારે બાજુ ઘેરી લીધા. અમે ચાર માણસો હતા અને એ લોકો સો માણસો હતા. અમારા મોબાઈલ રેકોર્ડિંગ જે કરતા હતા એ બધું લૂંટી લીધું અને લૂંટ્યા બાદ અમારા સાથે ધક્કામુક્કી કરી અને પછી કેટલાક સારા લોકોએ અમને એક બાજુ કર્યા, સેફ કર્યા અને ત્યારબાદ આજુબાજુ ગામોમાંથી ઠાકોર સમાજના યુવાનો, ઠાકોર સેનાના અમારા યુવાનો અને ઘણા બધા લોકોને ખબર પડતા ત્યાં ટોળે ટોળે ઉમટી આવ્યા. હજારોની સંખ્યામાં મુના ગામે આવ્યા અને ત્યારબાદ ભુવો ઘરમાં સંતાઈ ગયો હતો અને પછી પોલીસ પણ આવી. પોલીસે થોડી દરમિયાનગીરી કરી, અમને વિનંતી કરી કે આ ચેપ્ટરને પૂરું કરો અને ભુવો માફી માગવા તૈયાર છે તમારી. ત્યારે એ ભુવોની જોડે અમને લઈ ગયા. ભુવે કીધું કે હું માફી માગું છું, જેને પણ કર્યું છે એ આજે બધા અહીંથી નાસી ગયા છે, એમના પણ હું વિડીયા બનાવીને મૂકીશ અને આજે હું પણ માફી માગું છું, પણ આ ચેપ્ટર અત્યારે પૂરું કરો. હું આવી તમારી જે બાબત છે એની અંદર હું ક્યારેય નહીં પડું અને એવી માફી માગતા અમે એ ચેપ્ટરને ત્યાં પૂરું કર્યું હતું. અમારી જે એક્ટિવિટી છે તે કોઈ સમાજ વ્યક્તિ વિરુદ્ધની નથી. અમારી આ પ્રવૃત્તિ જે અંધશ્રદ્ધા કે પાખંડ છે ને એની અંદર ઠાકોર સમાજ જે ફસાયેલો છે અને એને અવેરનેસ કરવા માટે, એને એમાંથી કાઢવા માટે અને એમાંથી કાઢીને શિક્ષણ તરફ વાળવા માટેનો અમારો પ્રયાસ છે. અને પ્રયાસના ભાગરૂપે અમારે જે પણ કરવું પડે, જેની વિરુદ્ધ જવું પડે તેની વિરુદ્ધ અમે જઈશું. જનતા રેડ કરવી પડે તો પણ કરશું. અને મારે તમામ યુવાનો સાથે વાત પણ થઈ છે અને તમામ આવનારા સમયમાં અમે એક એક શેડ્યુલ બનાવીને આ અલગ અલગ વિસ્તારોની અંદર આ કામ કરવાના છીએ અને ચોક્કસ આ મુહિમની અંદર અમે સફળ થઈશું એવી અમને આશા છે.